આહ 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 આહ. મને આંખમાં બહુ બળે છે, મને આંખમાં દુખે છે, મને બહુ આંખમાં બળે છે.
ડોક્ટરને બોલાવો, ડોક્ટરને.
આહ આહ આહ, મને બહુ આંખમાં દુખે છે, મને બહુ આંખમાં બળે છે, મને બહુ આંખમાં દુખે છે. આહ આહ, મને બહુ આંખમાં બળે છે, મને બહુ આંખમાં બળે છે, મને બહુ આંખમાં બળે છે. આહ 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 આહ,
આવે છે ડોક્ટર, આવે છે. ચૂપ થઈ જાઓ, ડોક્ટર આવે છે. ડોક્ટર સાહેબ, બતાવો જો શું થયું છે? આ બાજુ ફરો. ઓહો,
મને બહુ આંખમાં બળે છે, મને બહુ આંખમાં બળે છે,
છે. હા હા, બસ હવે સારું થઈ જશે. આ તો લોહી નીકળી ગયું છે ને. હા,
મને બહુ આંખમાં દુખે છે. ડોક્ટરને બોલાવો, મને બહુ આંખમાં બળે છે.
બહુ લોહી નીકળી ગયું છે.
બહુ દુખે છે, બહુ દુખે છે,
બહુ ફોન દેખો છો, ફોન ઘણો દેખો છો, એટલા માટે આંખોમાં જો લોહી નીકળી ગયું છે. હવે સારું થઈ જશે.
હવે સારું થયું છે? દુખે છે હજી થોડું થોડું. દુખે છે.
હા, દવા હું દવા આપું છું, એ લઈ લેજો. આ સવારે લેવાની, આ બપોરે અને આ સાંજે. રોજ દવા લેશો તો જ સારું થશે. દવા રોજ લેવી પડશે, સવાર, સાંજ અને આ બપોર. પછી મને બતાવી દેજો, હું ફરીથી જોઈ તમને આંખનું ચેકઅપ કરી આપીશ. અને મોબાઈલ ના જોતા.
કેટલા પૈસા થયા બેન?
બસો રૂપિયા.
ચલો બેટા, શું થયું આ બેનને? આંખમાં શું નીકળી ગયું? આંખમાં શું નીકળી ગયું? લોહી નીકળી ગયું ને? જોવાય છે તમને? આ બેન ક્યારના ફોન જોતા હતા? આખો દિવસ પણ ફોન જોવે, ઘરે જઈને આખો દિવસ ફોન જોવે, જમે ત્યારે ફોન જોવે, રાત્રે સૂતી વખતે ફોન જોવે, આખો દિવસ જ્યારે જુઓ ત્યારે એમને ફોન જોવા જોઈએ છે. એટલે પછી આવી દશા થઈ ગઈ એમની. જુઓ, મોબાઈલ જોઈ જોઈને એમની આંખમાં આજે લોહી નીકળી ગયું, ચક્કર આવી ગયા. આ તો સારું થયું અમે હતા તો એમને પકડ્યા, એમની આંખમાં લોહી નીકળી ગયું ને. આપણે દરરોજ આવી રીતે ફોન જોઈએ તો આપણને પણ આવી દશા થાય, આપણી આંખમાં પણ લોહી નીકળી જાય. મોબાઈલ જોશો હવે તમે? આપો બેન ફોન આપો છોકરાઓને, મોબાઈલ આપો જોવા માટે, આપો મોબાઈલ આપો એમને જોવા માટે, આપો આપો જોશે, હાથમાં આપો આપો. કાર્ટૂન જુઓ ફોનમાં જુઓ, અહીંયા આપો છોકરીઓને. થોડીક વાર માટે જોઈ લો બેટા, જોઈ લો, ફોન લઈ લો. નથી જોવો ફોન? અહીંયા સ્કૂલમાં નહીં અને ઘરે પણ નહીં, કોઈએ મોબાઈલ જોવાનો નથી. જો મોબાઈલ જોવો તો આવી દશા થાય, આ બેન જેવી દશા થાય કે ના થાય? આંખમાંથી લોહી નીકળી જાય, ચક્કર આવે, માથું દુખે, આંખો ખરાબ થઈ જાય. શું થાય? આપણી આંખો ખરાબ થઈ જાય. આ બેન મોબાઈલ જોઈ જોઈને એમને જુઓ, હવે એમને સ્કૂલમાં પણ અવાય નહીં. આટલું બધું થાય તો સ્કૂલમાં અવાય ના અવાય ને? એટલે આપણે પણ મોબાઈલ ઘરે જઈને જોવાનો નહીં, કોઈએ પણ જોવાનો નથી.